ભરૂચ જિલ્લાના જંબુસા શહેરમાં શ્રી બંટી ફળિયા યુવક મંડળ દ્વારા પદ્મનાભ સ્વામી મંદિરની ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન જંબુસા શહેરના શ્રી બંટી ફળિયા યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવ નિમિત્તે અનોખી પહેલ કરવામાં આવી છે મંડળે ભગવાન ગણેશની સ્થાપના માટે શ્રી પદ્મનાભ સ્વામી મંદિરની ભવ્ય થીમ પર ડેકોરેશન તૈયાર કર્યું છે જંબુસર શહેરમાં પ્રથમવાર આ પ્રકારની વિશાળ અને સુંદર થીમ બનાવવામાં આવી છે તેને જોવા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે ગણેશ ઉત્સવના ત્રીજા દિવસે જ ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો દૂર દૂરથી લોકો ગણપતિ બાપાના દર્શન કરવાના સુંદર ડેકોરેશન નિહાળવા માટે આવી રહ્યા છે મંડળના સભ્યો જણાવ્યું કે આટલી મોટી થીમ પહેલીવાર ઊભી કરવામાં આવી છે ને તેનો પ્રતિસાદ જોઈ તેવું ખૂબ જ ખુશ છે આ ભવ્ય ડેકોરેશન જંબુસરના ગણેશ ઉત્સવમાં એક નવું આકર્ષણ બન્યું છે ભક્તો આજકોના પ્રયાસને બિરદાવ્યો અને ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે આ વર્ષે શ્રી બંટી ફળિયા યુવક મંડળનો આ ઉત્સવ ખરેખર યાદગાર બની રહ્યો છે રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા જંબુસર સર્વને જય ગણેશ આથી તમામ જંબુસરની ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ બંટી ફળિયામાં ભવ્યથી ભવ્ય ગણેશ પંડાલનું આયોજન કરેલ છે આ વખતે અમે કંઈક નવી જ થીમ સાથે ડેકોરેશન કરેલ છે જેમાં કેરળનું સુપ્રસિદ્ધ શ્રી પદ્મનાભ સ્વામીનું મંદિરનું ડેકોરેશન કરેલ છે એમાં અમે જે સરકારશ્રી દ્વારા દરવાજા ખોલવામાં આવેલા હતા એમાં પાંચ દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હજુ છઠ્ઠો દરવાજો ખોલવામાં આવ્યો નથી તે પણ અમે ડેકોરેશનમાં બતાવેલ છે ને પદ્મનાભ સ્વામીની મૂર્તિનું પણ ડેકોરેશન કરેલ છે તો સર્વ ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે કે આવો લાવો જોવા ફરીવાર ક્યારેય નહીં મળે તો અચૂક એકવાર બંટી ફળિયામાં દર્શનનો લાભ લેવા પધારશો સર્વને જય ગણેશ હું કૃણાલ પટેલ અમે લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષથી ગણપતિ બેસાડ્યા છે